Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. માર્ચ બારમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. અને જેવી રીતે આજનો શાસ્ત્રપાઠ હૃદય પલટો પર વધારે ધ્યાન આપે છે, આપણે પણ આપણા જીવનમાં હૃદય પલટો કરીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. લુકનો ગ્રંથ અગિયારમો અધ્યાય ઓગણત્રીસથી બત્રીસમી કલમ સુધી. લોકોના ટોળા ઈસુની આસપાસ ઉભરાતા હતા ત્યાં તેમણે બોલવા માંડ્યું, આ પેઢીના લોકો દુષ્ટ છે. એ લોકો પરચા જોવા માગે છે, પણ એમને યોનાના પરચા સિવાય બીજો કોઈ પરચો દેખાડવામાં નહીં આવે. કારણ યોના પોતે જેમ નિનવેના લોકોને પરચારૂપ હતો, તેમ માનવપુત્ર પણ આ પેઢીના લોકોને પરચારૂપ થશે. કયામતને દિવસે આ પેઢીના લોકોની સાથે દક્ષિણની રાણી પણ ઊભી થશે અને લોકોને દોષિત ઠરાવશે, કારણ ધરતીના છેડેથી તે સાલોમોનની વાણી સાંભળવા આવી હતી, અને જુઓ તો ખરા, અહીં જે મોજૂદ છે તે સાલોમોન કરતાં મહાન છે. કયામતને દિવસે આ પેઢીના માણસો સાથે નિનવેના લોકો પણ ઊભા થશે અને એમને દોષિત ઠરાવશે, કારણ યોનાના ઉપદેશથી તેમણે જીવન પલટો કર્યો હતો, અને જુઓ તો ખરા, અહીં જે મોજૂદ છે તે યોના કરતાં મહાન છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, તપ ઋતુ દરમિયાન ખાસ કરીને હૃદય પલટો ઉપર વધારે ધ્યાન દોરવામાં આવે છે. આપણા દરેકના જીવનમાં હૃદય પલટો, જીવન પલટો, જીવનમાં પરિવર્તન અને પાપો માટે પસ્તાવો એક જરૂરિયાત વસ્તુ છે. એટલે આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ પૈગંબર યોના અને એને ઈશ્વર નિનિવેના લોકો, નિનિવે એટલે અસિરિયાના જે કેપિટલ પાટનગર કહેવાય છે, એટલા બધા પાપ ત્યાં વધી ગયા હતા. એટલે ઈશ્વર યોનાને મોકલે છે. પણ યોનાને ખબર છે આ લોકો તો આપણા દુશ્મન છે, જો હું જઈને સંદેશ આપું એ લોકો હૃદય પલટો કરે અને એના કરતાં એ લોકો હૃદય પલટા કર્યા વગર નાશ પામે એ હેતુથી નાસી જાય છે. અને ત્યાર પછી આપણે જાણીએ છીએ કે જે દરિયામાં જે થયું હતું તે ત્રણ દિવસ સુધી યોના માછલીના પેટમાં હતા. એમ એવી રીતે માનવ પુત્ર પણ આ યહૂદી લોકો માટે એક પરચારૂપ છે એમ કરીને એ લોકો જોઈ શક્યા જ નહીં. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અને એવી જ રીતે દક્ષિણની રાણી, શબાની રાણી, પહેલા રાજાઓના ગ્રંથમાં દસમો અધ્યાયમાં જરૂર વાંચો. જ્યારે સાલમોનનું જ્ઞાન એટલે ઈશ્વરના પ્રેમ, ઈશ્વરની ક્ષમા વિશે એને વાત મળી, એ સાંભળવા માટે દૂરથી આવે છે અને એક એક પ્રશ્નનો એના એને એને જવાબ મળે છે. અને છેલ્લે જરૂર વાંચો, ત્યાર પછી તેણે રાજાને એકસો વીસ મણ સોનું અને પુષ્કળ અત્તરો અને ઝવેરાત ભેટ ધર્યા. શબાની રાણીએ રાજા સાલમોનને ભેટ ધરેલા અત્તરો જેવા અત્તરો કદી કદી આવ્યા નથી. એટલા બધા પ્રભાવિત થઈ ગયા દક્ષિણ રાણી, અને એ અત્યારે જે દેશ છે એમએન કહેવાય છે. પણ એના કરતાં પણ મહાન પ્રભુ ઈસુ મુક્તિદાતા, જે શાસ્ત્રમાં લખેલું છે મુક્તિદાતા આવે છે, આવે છે, અને એ એમની મધ્ય છે, એમની આગળ છે. આ આ લોકો એમના વચન સાંભળી તેઓ હૃદય હૃદય પલટો કરવા તૈયાર નથી. નિનિવેના વચન સાંભળી રાજાથી માંડી બધા હૃદય પલટો કર્યો અને તેઓ બચી ગયા હતા. સાલમ રાણી સાલમોન વાણી સાંભળી, રાણી શબાની રાણી, એના જેમ પણ એટલે હૃદય પલટો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્રપાઠ મુજબ આપણે પણ આપણા જીવન હૃદય પલટો માટે ઈશ્વરના વચન સાંભળીએ, હૃદય પલટો કરીએ. નિનિવે યહુ એ નિનિવેના પૈગંબરીઓના, નિનિવેના લોકો માટે શબાની રાણી, સાલમોનનું જ્ઞાન, મહાત્મા ગાંધી ગુલામીમાંથી, દુઃખમાંથી મુક્ત કરવા માટે સ્વતંત્રતાની એક પરચારૂપ હતા. એવી રીતે આપણે જાણીએ છીએ કે નેલ્સન મેન્ડેલા હોય અને માર્ટિન લુથર કિંગ હોય, એ સ્વતંત્રતાનો એક એધાની, એક નિશાની, એક પ્રચારરૂપ બને છે. એટલે આપણે પણ શાસ્ત્રપાઠ સાંભળી આપણા જીવનમાં હૃદય પલટો કરીએ. હૃદય પલટો એક જરૂરિયાત વસ્તુ છે. જ્યારે હૃદય પલટો એટલે આપણે જરૂરિયાત, આપણે જે બધા પાપી છે કબૂલ કરીએ છીએ અને આપણે બધા માટે ઈશ્વરની, દેવની દયા ચોક્કસ જરૂર છે. સાથે સાથે ખાસ કરીને આજના શાસ્ત્રપાઠ અનુસાર અમુક વખત લોકો પહેલાં ફાધર પ્રાર્થના કરે તો સાજા થઈ જાય, પહેલાં પાસ્ટર કરે છે ચમત્કાર થાય છે, એ એ બતાવે છે પ્રભુ ઈસુ પર વિશ્વાસ નહીં. અને એ પણ આપણે પણ પરછા જોવા માટે, ચમત્કાર જોવા માટે એ પાસ્ટરો પાસે હોય, એ ફાધરો પાસે પણ જઈએ કે પ્રભુ ઈસુ કહે છે આ દુષ્ટ લોકોને કોઈ પરચો બતાવવામાં નહીં આવે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપર પૂરી શ્રદ્ધા, કારણ એ જ મસીહા, એક જ મુક્તિદાતા, અને એમના જે સંદેશ સાંભળી આપણા હૃદયમાં જરૂર હૃદય પલટો કરીએ, જીવન પલટો કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ, મનન ચિંતન, શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે આ દિવ્ય ધ્યાન, દિવ્ય સંદેશ બીજા માટે ફોરવર્ડ કરજો, તમે સબસ્ક્રાઈબ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.